Hello friends, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરીશ લારી પર મળે તેવો મહેમદાવાદ અને નડિયાદ સ્ટ્રીટ ફૂડનો ફેમસ હેલ્ધી ચણા પુલાવ, જેને તમે બ્રેકફાસ્ટ, લંચ કે પછી ડિનરમાં પણ ખાઈ શકો છો. આ પુલાવ બનાવવો એકદમ સરળ છે, તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. અને તમને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને હા, Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચણા પુલાવ બનાવવા માટે અહીંયા મેં ⅓ કપ છોલે ચણા લીધા છે. લારી પર મળે છે તેમાં પણ છોલે ચણાનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો હવે આપણે એક બાઉલમાં ⅓ કપ ચણા ઉમેરી દઈશું અને હુંફાળું ગરમ પાણી ઉમેરીને ચણાને આપણે 5થી 6 કલાક સારી રીતે પલળવા દઈશું. જો પુલાવ તમારે સવારે બનાવવો છે તો ચણાને તમારે રાત્રે પલાળી દેવાના, જેથી સવારમાં તમારો ટાઈમ ઓછો જશે. અને લંચમાં લેવાના હોય ત્યારે તમારે તેને સવારે હુંફાળા ગરમ પાણીમાં પલાળીને રાખવાના, જેથી તે સરસ રીતે ફૂલી જાય. તો હવે અહીંયા ચણા પલળે છે ત્યાં સુધી આપણે ચોખાને પણ પલાળી દઈશું. તો અહીંયા મેં 1 કપ પુલાવ માટે જે શાહી પકવાન રાઈસ આવે છે તે લીધા છે. તમે અહીંયા પુલાવ માટે કોઈ પણ પુલાવના રાઈસ લઈ શકો છો, પણ હા, તમારે બાસમતી ચોખાનો ઉપયોગ અહીંયા બિલકુલ પણ નથી કરવાનો, નહીં તો તમારો જે દાણો છે તે આખો નહીં રહે અને જ્યારે તમે મિક્સ કરશો ત્યારે તે તૂટી જશે. તો હવે તેને આપણે હળવા હાથેથી 4થી 5 વખત ચોખ્ખા પાણીથી ધોઈ દઈશું. તો હવે અહીંયા ચોખાને ધોઈ લીધા બાદ તેનું પાણી કાઢી લઈશું અને તેમાં ચોખ્ખું પાણી ઉમેરીને આપણે ચોખાને 5થી 6 મિનિટ માટે પલાળી રાખીશું. તો અહીંયા આ ચોખાને આપણે બહુ વધારે પડતા નથી પલાળી રાખવાના, નહીં તો તે જેમ પલળશે તેમ દાણો એકદમ સોફ્ટ થઈ જશે. તો અહીંયા મારી પાસે સમય હતો એટલે મેં રાઈસને છૂટા બનાવી લીધા હતા અને ચણાને પણ મેં કુકરમાં મીઠું ઉમેરીને 5થી 7 વિસલ કરીને બાફી લીધા છે. જો તમારી પાસે સમય ન હોય તો આ પ્રિપરેશન તમે પહેલાંથી જ કરીને રાખી શકો છો. તો હવે તેનો મસાલો કેવી રીતે કરવો તે જોઈ લઈશું. તો અહીંયા આપણે આની પહેલાં નડિયાદ આણંદનો મગ પુલાવ શેર કર્યો હતો, તેમાં તમારા બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો હતો અને આજે પણ ફરી મહેમદાવાદ નડિયાદનો ફેમસ ચણા પુલાવની રેસિપી તમારા સાથે શેર કરી રહી છું, તો આમાં પણ એટલો જ સપોર્ટ આપતા રહેજો.
તો હવે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર મારી પાસે આ રીતનો શૂટ માટેનો લોખંડનો તવો છે તે લીધો છે, પણ તમે ઘરમાં લોખંડની કે એલ્યુમિનિયમ કઢાઈ પણ લઈ શકો છો. ત્યારબાદ હવે તેમાં આપણે 4 મોટી ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. જીરું બરાબર સતળાઈ જાય પછી તેમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સાથે જ તેમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તેને સારી રીતે સાતળી દઈશું. અહીંયા તમે તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. ત્યારબાદ તેમાં ¼ કપ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી તેને સાતળી લઈશું. તો હવે અહીંયા ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં ¼ કપ ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરીશું અને તેને પણ આપણે 2થી 3 મિનિટ માટે સાતળી લઈશું. ત્યારબાદ ¼ કપ ઝીણું સમારેલું કોબીજ ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે સાતળી લેવાનું છે. તો હવે અહીંયા લાસ્ટમાં આપણે ¼ કપ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું અને બધા જ વેજીટેબલને આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે અહીંયા બધા જ વેજીટેબલ સતળાઈ ગયા છે, તો હવે આપણે તેમાં બાકીના મસાલા ઉમેરી દઈશું. તો તમે જો ક્યારેય આ pulao ટ્રાય ન કર્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં બહુ જ સુપર ટેસ્ટી અને સ્વાદિષ્ટ pulao લાગે છે. જેને ચણા ભાવતા પણ નહીં હોય તે પણ આ હેલ્ધી pulao બીજી વાર માંગીને ખાશે. તો અહીંયા આપણે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અહીંયા 1 ટીસ્પૂન તીખું મરચું અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું મિક્સ કરીને આપણે અહીંયા 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો.
બાદ તેમાં આપણે એક
ટેબલ સ્પૂન છોલે ચણા મસાલાનો મસાલો ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી દઈશું. અને હવે મસાલા તળિયે બળી ન જાય એટલા માટે તેમાં થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આમાં થોડી ગ્રેવી કરીશું. તો ગ્રેવી માટે અહીંયા અમે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે. આપણી ગ્રેવીનો મસાલો છે તે ચણામાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે અહીંયા મેં જે ચણા બાફીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને ગ્રેવીમાં તેને સારી રીતે મિક્સ કરીશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે ચણામાં ગ્રેવી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મસાલો પણ ચણામાં સારી રીતે ભળી ગયો છે. ત્યારબાદ હવે અહીંયા શાહી પકવાનના pulao રાઈસ બનાવીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાઈસનો દાણો એકદમ છૂટો છૂટો અને એકદમ આખો દેખાય છે. આ રાઈસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ રીતે તાપેથાની મદદથી રાઈસને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે ચણા પુલાવ દેખાવમાં જ આટલો સરસ લાગી રહ્યો છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. ખરેખર આ પુલાવ એકદમ હેલ્ધી છે. તો અહીંયા જોત જોતામાં આપણો મહેમદાવાદ-નડીયાદનો ફેમસ ચણા પુલાવ બનીને તૈયાર છે. તો આ ચણા પુલાવને ઉપરથી આપણે ઝીણા સમારેલા કોથમીરના પાનથી અને ફ્રાય ડુંગળીથી ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ સુપર ટેસ્ટી આપણો મહેમદાવાદ-નડીયાદનો ડિલિશિયસ ચણા પુલાવ કે જોતાં જ નાના મોટા સૌ કોઈને ખાવાનું મન થઈ જાય. તો ગરમા ગરમ ચણા પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં દહીં અને સલાડ સાથે સર્વ કરીશું. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો મહેમદાવાદ-નડીયાદનો આ ચણા પુલાવની રેસિપી તમને આજની ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો અને આવા જ નવા નવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા તરફથી જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.